જે રણમાં પીવાનું પાણી નહોતું ત્યાં ફ્રેન્ચ ફ્રાય બનાવી શકાય તેવા બટાકાનું ઉત્પાદન કરીને સમગ્ર દેશ માટે એક નવો દાખલો બેસાડ્યો છે. બાડમેરના વિક્રમસિંહ માત્ર રણમાં બટાકા જ ઉગાડતા નથી, પરંતુ McCain જેવી વિદેશી કંપનીઓને વેચીને કરોડોનો નફો પણ કમાઈ રહ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે કે જે ખેડૂતોએ ખેતીમાં આ નવીનતા કરી છે તેઓ થોડા વર્ષો પહેલાં ખેડૂત હતા જ નહીં. વિક્રમસિંહ એક વકીલ છે. તેમણે પત્રકારત્વ પણ કર્યું છે, પરંતુ તેમને જે સફળતા મળી રહી છે તે ખેતીથી મળી છે. ખેડૂત પરિવાર સાથે સંબંધ ધરાવતા વિક્રમ પોતાના કામથી ખુશ તો હતા, પરંતુ તે હંમેશા ખેડૂતો માટે બિચારા ખેડૂતની વ્યાખ્યા બદલવા માંગતા હતા. તેઓ વારંવાર ખેતીમાં નવીનતાઓ કરવા વિશે વિચારતા રહેતા. તેઓ કહે છે, ખેતી કરવાનો વિચાર તેમને બનાસકાંઠા જિલ્લામાં આવેલા તેમના મામાના ઘરેથી આવ્યો, કારણ કે દેશમાં બટાકાનું સૌથી વધુ ઉત્પાદન ત્યાં થાય છે. ત્યારબાદ બટાકા ઉગાડવાની માહિતી એકત્ર કર્યા બાદ તેમણે વિદેશી કંપનીની મદદથી અને નવીન ટેકનોલોજી વડે બટાકાની વાવણી શરૂ કરી. સખત મહેનત દ્વારા આ નવીનતા સફળ રહી અને તેમણે 65 એકર જમીનમાં 400 ટન બટાકા ઉગાડીને રેકોર્ડ બનાવ્યો. આજે તે પશ્ચિમ રાજસ્થાનમાં બટાકા ઉગાડનાર પ્રથમ ખેડૂત છે, જે કરોડોનું ટર્નઓવર કમાઈ રહ્યા છે અને આ કામ દ્વારા ઘણા લોકોને રોજગાર પણ આપી રહ્યા છે. શું તમે પણ આવા કોઈ પ્રગતિશીલ ખેડૂતને જાણો છો? તો કૃપા કરીને તેમની કહાની અમારી સાથે શેર કરો.